નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આપ સૌનો ખૂબ જ આભારી છું, કારણ કે આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો. મિત્રો, આજનો આપણો વિડીયોનો વિષય છે એ એક નામદાર ગુજરાત હાઈકોર્ટનો સરસ મજાનો ચુકાદો છે, એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. આ ચુકાદામાં જરૂરી પક્ષકાર, દાવાના જરૂરી પક્ષકાર હોય એ પક્ષકારને ન સાંભળવાથી પણ માની લ્યો કંઈ કોઈ ફેરફાર કે કંઈ એની અસર ન થતી હોય, કોઈ હેતુ સિદ્ધ ન થતો હોય, તેમ છતાં પણ દરેક પક્ષકારને સાંભળવા જરૂરી છે. અને જો કોઈ પક્ષકારને સાંભળ્યા વિના કોઈ ચુકાદો આપી દેવામાં આવે તો એ કાયદેસરનો ગણાતો નથી. એ મતલબનો નામદાર ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપેલ છે, જે ચુકાદો બેલાબેન ઉમેશભાઈ ગાંધી વર્સિસ હીરાલાલ કંચનલાલ મોદીના કેસમાં આપવામાં આવેલો છે. મિત્રો, આ કેસની હકીકત કે વિગત એવી હતી કે આ કેસમાં વચગાળાના સ્ટેજ ઉપર અરજદારો દ્વારા દાખલ કરવામાં આવેલ ચુકાદા પહેલા મિલકતની જપ્તી કરવા બાબતની દાદ માંગતી અરજી રદ કરવામાં આવી હતી, જે હુકમને અપીલ હેઠળ પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટે દાવાને ઠરાવેલ તારીખ પહેલા નિર્ણિત કરવા સૂચના આપી હતી અને પ્રતિવાદીની ટ્રાયલ કોર્ટને પરવાનગી લઈ ત્રાહિત વ્યક્તિ સાથે સોદો કરવાની મંજૂરી આપી હતી. પ્રતિવાદીને ટ્રાયલ કોર્ટે છે એ ત્રાહિત વ્યક્તિ સાથે સોદો કરવાની મંજૂરી આપી હતી. આ કેસમાં વાદી હાજર છે કે ગેરહાજર છે તે અંગેની નોંધ લીધા વિના ટ્રાયલ કોર્ટે તેવી પરવાનગી મંજૂર કરતો વિવાદી હુકમ આપ્યો હતો. ટૂંકમાં, જ્યારે આ મંજૂરી આપવામાં આવી બીજી વ્યક્તિને મિલકત વેચવાની ટ્રાયલ કોર્ટ દ્વારા, ત્યારે વાદી હાજર છે કે નહીં એની કોઈ નોંધ ટ્રાયલ કોર્ટે લીધી નહોતી અને આ હુકમ કરવામાં આવ્યો છે. હુકમને પ્રતિવાદીએ જે હુકમને પડકારવામાં આવ્યો અને પ્રતિવાદી તરફે એવી દલીલ કરવામાં આવી હતી કે અરજદારને સાંભળ્યા બાદ પણ કોઈ ઉપયોગી હેતુ સિદ્ધ થવાનો નથી. એ પ્રસ્થાપિત નિયમ છે કે વ્યક્તિને સાંભળવાથી કોઈ ઉપયોગી હેતુ સિદ્ધ થવાનો નથી. એ હકીકત કોઈ હુકમ અથવા ચુકાદો કે જે વ્યક્તિને સાંભળ્યા વિના આપવામાં આવેલ હોય તે કાયદેસરનો ગણાય નહીં. એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટે આમાં સ્પષ્ટ કીધું છે કે કોઈ પણ ચુકાદો કે જે જરૂરી પક્ષકારને જો સાંભળ્યા વિના આપી દેવામાં આવે તો એ કાયદેસરનો ગણાતો નથી. મિત્રો, હું આશા રાખું છું આ વિડીયો આપને પસંદ આવ્યો હશે, આપણા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. આની જે જજમેન્ટની કે ચુકાદાની નકલ છે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે મિત્રો, જેથી કરીને કોઈને પણ આ ચુકાદો જોવો હોય, વાંચવો હોય તો એનો અભ્યાસ કરી શકે.
આપ જો મારો આ વિડીયો પ્રથમ વખત જોતા હો તો મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા લીગલ ઇસ્યુ સાથે આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care.